મોદી સરકારનું 2024-25નું વચગાળાનું આજે બજેટ નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે તેમણે ઘણી નવી જાહેરાતો કરી છે, જેવી કે 7 લાખ સુધીની આવકમાં કોઈપણ જાતનો ટેક્સ નહીં લાગે અને ટેક્સના સ્લેબમાં કોઈપણ જાતનો ફેરફાર નથી કરવામાં આવ્યો. સાથે સાથ દેશમાં ઘણી ઘણી મેડિકલ કોલેજો પણ બનાવવામાં આવશે. મધ્યમ વર્ગ અને ખેડૂતો અને ગ્રીન એનર્જી સહિત માટેના રાહતોનો પટારો ખુલ્યો છે. સાથે 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સમાં 3%નો વધારો થશે. જુલાઈના બજેટમાં વિકસિત ભારતનો રોડમેપ આવશે અને માતૃ અને શિશુ દેખરેખ યોજના હેઠળ વ્યાપક કાર્યક્રમ યોજાશે. નવી મેડિકલ કોલેજો ખોલવામાં આવશે અને સર્વાઇકલ કેન્સરને રોકવા વધુ રસીકરણ પણ કરવામાં આવશે. જનસંખ્યા પર એક કમિટીની રચના થશે અને રાજ્યોને 75,000 કરોડની લોન આપશે. ઇલેક્ટ્રિક વાહનોને વધુ પ્રાધાન્ય આપશે. ઇવી ઇકોસિસ્ટમને પણ વિસ્તાર કરવામાં આવશે. 2030 સુધીમાં 100 મેટ્રિક ટન કોલસાના ગેસીકરણનું લક્ષ્યાંક કરવામાં આવ્યું છે. સીએનજી અને પીએનજીમાં બાયોગેસ ભેળવવાનું ફરજિયાત થશે. લક્ષદ્વીપના વિકાસ પર જોર રખાશે. દેશમાં 149 એરપોર્ટ પર કામ થઈ રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર 11,11,111 કરોડનો ખર્ચ કરાશે અને 1 કરોડ ઘરમાં સૌર ઉર્જાથી 300 યુનિટ સુધીની વિનામૂલ્યે વીજળી અપાશે.